Kalol Bharatiya Janata પાર્ટીના ધારાસભ્ય bakaji thakor તાનાશાહી પર ઉતરી આવ્યા છે અને તેમની તાનાશાહીના કારણે બાર કોર્પોરેટરોએ રાજીનામા આપ્યા છે. આવી વાત બીજું કોઈ નથી કરી રહ્યું, પરંતુ આ ભાજપના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન કરી રહ્યા છે અને kalol ભાજપમાં ભડકો પણ ઊભો થયો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે tofik ghanchi. ગાંધીનગર જિલ્લાનો kalol તાલુકો છે. Kalol નગરપાલિકામાં જે વિવાદ ચાલુ થયો હતો તે વિવાદમાં આજે ભડકો થયો છે, કેમ કે બાર કોર્પોરેટરે, જેમાં સમાવેશ થાય છે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, તેમણે રાજીનામા ધરી દીધા છે અને તેમણે બીજા કોઈ પર આરોપ નથી લગાવ્યો, પરંતુ આરોપ લગાવ્યો છે કલોલના ધારાસભ્ય bakaji thakor પર. બકાજી ઠાકોરની તાનાશાહીના કારણે તે લોકો પાર્ટીમાંથી રાજીનામું આપે છે અને કોર્પોરેટર પદ પરથી પણ રાજીનામું આપ્યું છે. આવી વાત પ્રકાશજી વરગડે કરી છે. વિગતે વાત કરીએ તો થોડાક સમય પહેલા kalol નગરપાલિકાના વિકાસના કામોને લઈને ટેન્ડર બહાર પડ્યું હતું, જે તે સમયે સોળથી અઢાર પાર્ટીઓએ તે ટેન્ડરિંગ પ્રક્રિયામાં ભાગ લીધો હતો, પરંતુ તેમાં કલોલના ધારાસભ્ય બકાજી ઠાકોરે વાંધો ઉઠાવતા આ ટેન્ડર ફરીથી પ્રક્રિયામાં આવ્યું હતું ને રીટેન્ડરિંગ થયું હતું. રીટેન્ડરિંગમાં બે થી ત્રણ પાર્ટીઓ હિસ્સો લીધો હતો અને ત્યારબાદ બાર્ગેનિંગ ચાલુ થાય છે. બાર્ગેનિંગમાં આ સ્ટેન્ડિંગ કમિટીના જે સભ્યો છે તે કોન્ટ્રાક્ટરોને તેમના ભાવ આઠથી દસ ટકા ઘટાડવા માટે કહે છે, પરંતુ આ કોન્ટ્રાક્ટરો તેના માટે રાજી નથી થતા અને મેદાનમાં આવે છે કલોલના ધારાસભ્ય bakaji thakor. તે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને કાઉન્સિલરો છે તેમને દબાણ કરતા હોય છે અને કહે છે કે આ કોન્ટ્રાક્ટરોને તમારે કામ આપી દેવું જોઈએ. જો કોઈ કોર્પોરેટર ન માનતું હોય તો તેમને bakaji thakor પાસે મોકલવા તેવી પણ વાત આ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને ધારાસભ્યએ કરી હતી. પરંતુ આ વિવાદ વધારે ઉગ્ર બને છે અને આ ધારાસભ્યના માણસો નગરપાલિકા પહોંચે છે અને લાફાવાળી થાય છે. તેના વિડીયો પણ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયા હતા અને ત્યારબાદ આ કોર્પોરેટર રોષે ભરાયેલા હતા અને તેમણે ચીમકી ઉચ્ચારી હતી કે જો કાર્યવાહી નહીં થાય તો આવનારા સમયમાં તે રાજીનામા મૂકશે. Navajivan ન્યૂઝે આ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પ્રકાશ વરગડે સાથે વાત કરી અને રાજીનામું આપવાનું કારણ જાણ્યું, ત્યારે તેમણે કહ્યું કે રીટેન્ડરિંગ પ્રક્રિયાનો જે વિવાદ હતો અને વિવાદ થયા બાદ આ જે ઘટના સામે આવી હતી તેનાથી અને તે પણ દુઃખી હતા અને કોર્પોરેટર પણ દુઃખી હતા અને તેમણે ગાંધીનગરના ભારતીય જનતા પાર્ટીના જે પણ સંગઠનના અધિકારીઓ પદાધિકારીઓ છે ત્યાં સુધી તેમણે વાત મૂકી. તેમણે ત્યાં સુધી વાત મૂકી કે ગાંધીનગરના જે મત વિસ્તારના સાંસદ છે amit shah, તેમના કાર્યાલયે તે ગયા હતા અને તેમની વાત પણ તેમણે મૂકી હતી, પરંતુ આજ દિન સુધી તેનું કોઈ પણ પ્રકારનું નિરાકરણ ન આવતા આજે તેમણે રાજીનામા આપવાનો નિર્ણય કર્યો છે. આમ શિસ્તબદ્ધ જે ભારતીય જનતા પાર્ટી ગણાય છે તેના અત્યારે લીરે લીરા ઉડી રહ્યા છે અને kalol nagarpalikaમાં ભડકાની સ્થિતિનું પણ નિર્માણ થયું છે. ગાંધીનગરમાં તેમણે દરેક જગ્યાએ રજૂઆત કરી છે, પરંતુ તેમની રજૂઆતનું કોઈ પણ નિરાકરણ આવ્યું નથી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આજે બાર નગરસેવકોએ રાજીનામા આપ્યા છે અને આવતીકાલે પણ બીજા આઠથી દસ નગરસેવકો રાજીનામા આપે તેવી પણ તેમણે વાત કરી છે. તેમણે ભાજપના સંગઠન સુધીની વાત કરી છે કે આવતીકાલે ભારતીય જનતા પાર્ટીનું જે kalol શહેરનું સંગઠન છે તેમાં પણ રાજીનામા પડશે તેવી પણ તેમણે ચીમકી ઉચ્ચારી છે. હવે જોઈએ કે ભારતીય જનતા પાર્ટીનું જે મોવડી મંડળ છે તે સક્રિય બને છે કે નથી બનતા અને કલોલના ધારાસભ્ય bakaji thakor પર જે આરોપ લાગ્યા છે તેને લઈને પણ મોવડી મંડળ કોઈ વાત ધ્યાને લે છે કે નથી લેતા. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.